Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ખંભાતના સ્પેશિયલ kharkhariya, જે આપણે પાતરવેલમાંથી બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, આપણે પાતરવેલ તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે kharkhariya છે તે સરસ ખાવામાં ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી અને બહુ જ ઓછા મસાલા સાથે બની જતી રેસીપી છે. તો શરૂ કરીશું. જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો. ખરખરિયાનું બેટર બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો બેસન લઈશું. બેસનમાં એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલો આપણે અજમો ઉમેરવાનો છે, સાથે જ એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે, તમે સાદું પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરવાનો છે. બધા જ મસાલા ઉમેરી દીધા પછી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભજીયા કરતાં થોડું પતલું એવું બેટર બનાવવાનું છે. સ્પૂનની એક સાઈડે કોટ થાય એ રીતનું આપણે રિબન કન્સિસ્ટન્સીનું બેટર બનાવીને રેડી કરીશું. આ બેટરમાં મેં બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, પરંતુ વીડિયો શૂટ થતાં રહી ગયો. હવે અહીંયા મેં પાતરવેલ લઈ લીધા છે આ રીતના. તો આપણે પાતરવેલના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. kharkhariya જે આપણે નાના બનતા હોય છે, તો એ રીતના અહીંયા હું પાતરવેલને કટ કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ચોરસ શેપમાં મેં પાતરવેલને કટ કરી લીધા છે અને બધા જ પાતરવેલ છે તે આપણા kharkhariya બનાવવા માટે રેડી છે. તો kharkhariya સાથે ખાવા માટે આપણે besan ni chutney બનાવીશું. તો besan ni chutney બનાવવા માટે અહીંયા એક બાઉલમાં મેં બે ચમચી જેટલું બેસન લીધું છે, સાથે જ એક ચમચી જેટલી ખાંડ, વન બાય ફોર્થ કપ આપણે લગભગ પંદર એક દાણા લીંબુના ફૂલ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી અને થોડું પાણી ઉમેરી બેટરને ઓગળવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો ચટણીનું જે બેટર છે તે ચટણી બનાવવા માટે રેડી છે. ખાંડ, લીંબુના ફૂલ બધું જ ઓગળી ગયું છે. તો હવે તેનો વઘાર કરવા માટે પેનમાં એક ચમચી તેલ, અડધી ચમચી રાઈ, સાથે જ લીલા મરચાંના ટુકડા અને પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરી જે ચટણી માટેનું આપણે બેટર રેડી કર્યું હતું તે ઉમેરી દઈશું અને સાથે જ એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. બધી જ વસ્તુ મિક્સ થઈ અને આપણે તેને ઉકળવા દઈશું. આ સમયે તમારે ચટણીને ટેસ્ટ કરી લેવાની છે અને જો ખટાશ કે ગળપણ ઓછા વધતી હોય તો એડજસ્ટ કરી લેવાનું છે. અહીંયા એક બોઇલ આવી જાય એટલે આપણી ચટણી છે બેસનની તે બનીને રેડી છે. અને જો તમને વધારે પડતી થીક લાગતી હોય તો તમે પાણી રેડી અને આ રીતે એડજસ્ટ કરી શકો છો. તો kharkhariya હોય કે ભજીયા હોય, કંઈ પણની સાથે ખાવાની મજા આવે એવી આ ચટણી બનતી હોય છે. ખમણ સાથે પણ આ જ ચટણી ખવાતી હોય છે. હવે આપણે kharkhariya બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા આપણે જે ખરખરિયાનું બેટર બનાવ્યું હતું તેમાં આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાથી kharkhariya છે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થશે. તો પાણી રેડી અને બેટરને એડજસ્ટ કરી લેવાનું છે. રિબન કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે આપણે. જે પાતરવેલા પાન છે તેના પર બંને બાજુ કોટિંગ આવી જાય એ રીતનું આપણે બેટર બનાવીને રેડી કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર આપણું બનીને રેડી છે. હવે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે તેના ઉપર ગરમ તેલ બે ચમચી જેટલું રેડીશું અને બેટરને આપણે આ રીતે ચમચીની મદદથી સરસ એવું મિક્સ કરી લઈશું. તો kharkhariya બનાવવાનું બેટર છે તે આપણું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ચમચીની ઉપર એક સરસ મજાનું કોટિંગ થાય છે. હવે આ રીતે પાતરવેલના જે પાન છે તેને બેટરમાં ડીપ કરી અને આપણે તેને ફ્રાય કરી લઈશું અને ગેસની ફ્લેમને ગરમ તેલ થઈ ગયા પછી એકદમ ધીમી કરી દઈશું, જેથી કરીને kharkhariya છે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં જે કઢાઈ છે તે ઊંડી નથી લીધી, થોડી ફ્લેટ તળિયાવાળી જ લીધી છે, જેથી કરીને આપણે kharkhariya છે તે પ્રોપર રીતે તળી શકીશું. તો વચ્ચે વચ્ચે આપણે સાઈડ પલટાવતા જઈ અને ખરખરિયાને તળી લેવાના છે અને બધા જ kharkhariya છે તે આપણે આ રીતે સેમ પ્રોસેસથી તળી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું એટલે kharkhariya છે તે સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના અને ક્રિસ્પી બનીને રેડી થશે. મિત્રો, ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે કંઈ ને કંઈ ચટપટું ખાવાની ઈચ્છા બધાની જ હોય, ત્યારે આ રીતે કંઈક વેરાયટી મળી રહે તો ખાવામાં મજા આવે. તો અહીંયા આપણે ભજીયા અને પકોડા તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આ રીતનું કંઈક બનાવીએ તો ઘરમાં બાળકોને પણ ડિફરન્ટ લાગે અને હોશે હોશે ખાશે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ kharkhariya તળી લેવાના છે. અને આ રેસીપીની ખાસિયત એ છે કે બહુ ઓછા મસાલા સાથે ખૂબ સારી ટેસ્ટી એવી બનીને રેડી થાય છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ખરખરિયાને તળાવા દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવા ફૂલીને આપણે crispy kharkhariya બનીને રેડી થઈ ગયા છે. તો આ જ પ્રોસેસથી તમે પણ જો kharkhariya બનાવશો તો તમારા kharkhariya પણ પરફેક્ટ એવા બનીને રેડી થશે. kharkhariya બનીને રેડી છે, સાથે besan ni chutney પણ રેડી છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું, સાથે બે તળેલા લીલા મરચાં લઈ લઈશું અને એન્જોય કરીશું. તો મિત્રો, આ ખરખરિયાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you.